આ તરફ કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજ્યગુરુની પત્રકાર પરિષદ. સાગઠિયાને લઈ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું, લાંચ લેનાર પકડાયા છે પરંતુ આપનાર હજુ પકડાયા નથી. રમેશ રૂપાપરાનું નામ પણ સાગઠિયા સાથે જોડાયેલું છે. સાગઠિયાએ તપાસમાં રૂપાપરાનું નામ આપ્યું છે. સાગઠિયાએ નામ આપ્યું છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે આ નિવેદન આપવામાં આવ્યું છે.
કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. ભાઈ સાગઠિયાભાઈને અંદર કરી અને ઢાક પીછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી બહાર છે એ અમારી ચિંતા છે. ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે, ભ્રષ્ટાચાર કરનાર હજી એને છાવરવામાં આવી રહ્યા છે. અને અમારી માહિતી મુજબ ભાઈ સાગઠિયાભાઈએ નામ પણ આપ્યા છે ભાજપના પદાધિકારીઓના. મને કોઈએ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે. સરકાર શા માટે આમાં પગલાં નથી લેતી?